ઓકે, બોલો.
મારું નામ રીટાબેન દેવમુરારી છે. શેરી નંબર સાતમાં અમે રહીએ છીએ. અમારું મંદિર છે કેસરિયા હનુમાનજીનું અને બાજુમાં ઝૂંપડપટ્ટી છે, ત્યાં દેવી પૂજક રહે છે. પણ એનો એટલો ત્રાસ છે ને, અત્યારે જો નાના નાના છોકરા રમતા હતા તો ઓચિંતાનો પથ્થરમારો કર્યો. એમાં મારા સસરા જે પૂજારી વસંતરાય હરગોવિંદાસ દેવમુરારી, એના પગમાં પથ્થર વાગી ગયો અને આ આટલું અમારું બધું નુકસાન કર્યું એમને.
મંદિરમાં
મંદિરમાં નુકસાન કર્યું, મંદિરમાં પછી અને દારૂ પીને એટલી રંજાડ કરે છે ને, અમારે તો લેડીઝને તો કોઈ દિયાતમાં પછી બહાર જ નથી નીકળાતું.
એટલો ત્રાસ એ
બહુ જ ત્રાસ આપે છે દેવી પૂજક. અને અવારનવાર અહીંયા હાલવાનું બંધ કર્યું, સરકારે વંડી કરી દીધી, છતાં પથ્થર મૂકી અને ઉપર ચડીને ટપીને આવે છે અને અમને જેમ ફાવે એમ બોલીને વિયા જાય છે. અમે એમ કંઈક સરકારે વંડી કરી દીધી તો તમે બંધ કરી દો અહીંયા હાલવાનું, તો કે સરકાર શું કરી લેવાની છે, અમે હાલવાના જ છીએ. છતાં એ બંધ નથી થતા હાલવાવાળા.